નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના નારાયણ સેવા કાર્યાલયના એક વર્ષ પૂર્ણ થવા બદલ અને આગામી વર્ષોમાં પણ તેમના કાર્યાલય પર આ જ રીતે સેવાકીય કાર્યો થતા રહે એવી શુભકામનાઓ પાઠવી, સાથે તેમના દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સંચાલિત વીર સાવરકર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ચોપડાનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, શહેર મહામંત્રી જશવંતસિંહ સોલંકી, રાકેશભાઈ સેવક, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યા, કાઉન્સિલર, વોર્ડની ટીમ, અન્ય હોદ્દેદારો, પદાધિકારીઓ, શાળાના આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સયાજીગંજ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એટલે કે નારાયણ સેવા કાર્યાલયને આજે એક વર્ષ પૂરું થયું છે, ત્યારે એ નિમિત્તે અમારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ હંમેશા એવું કહે કે કોઈ પણ જયંતિ ઉજવીએ, એક વર્ષ ઉજવીએ તો એ સેવાકીય કાર્ય થકી ઉજવવી જોઈએ. વડાપ્રધાનનો પણ આગ્રહ હોય છે કે કોઈની પણ બર્થડે પણ આપણે ઉજવીએ તો એ સેવાકીય કાર્ય થકી ઉજવીએ. ત્યારે આજે નારાયણ સેવા કાર્યાલયને એક વર્ષ પૂર્ણ થતાં, જેનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યું હતું, આજે તમામ અમારી શાળાના તમામ વિદ્યાર્થીઓને, આશરે 950થી વધુ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરીને આ સેવાકીય કાર્ય થકી આજે અમે ઉજવવાનું આ નક્કી કર્યું. અને આજે અમારા કાર્યાલય પર આયુષ્માન કાર્ડનો કેમ્પ પણ અમે આજે રાખ્યો છે.
ખાસ કરીને બુક પર પ્રિન્ટ ભારતના સંવિધાન બાળકોને.
આ વર્ષ એ 75મું વર્ષ આગામી સમયમાં આપણે સંવિધાનના એટલે કે બંધારણના 75મા વર્ષ રૂપે આપણે ઉજવવા જઈ રહ્યા છીએ. અને આમ પણ આ ઇલેક્શનમાં પણ સંવિધાન મોટો વિષય રહ્યો હતો. બાળક સુધી સંવિધાનની વાત પહોંચે, સંવિધાન તૈયાર કેવી રીતે થયું, સંવિધાનનો અમલ કેવી રીતે થયો, સંવિધાનમાં કેટલા અનુચ્છેદ છે, કેટલા ભાગ છે, કેટલી અનુસૂચિઓ છે, સંવિધાનની વિશેષતા શું છે, સંવિધાનના આમુખ એટલે કે પ્રિએમ્બલની અંદર ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા જેવા વિષયો છે. અને આ વિષય લઈને કેન્દ્રની નરેન્દ્રભાઈની સરકાર એ લોકો સુધી પહોંચી છે. જે આજે નરેન્દ્રભાઈની સરકાર કામ કરી રહી છે, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની પર સરકાર કામ કરી રહી છે, ત્યારે આવા તમામ વિષયોને સાથે રાખીને સંવિધાનને અનુરૂપ સારામાં સારી ગવર્મેન્ટ ચલાવી રહ્યા છે. આ વિષય લોકો સુધી પહોંચે એટલે એમના ફોટો સાથે, સંવિધાનના ફોટો સાથે આ અમે આજે બાળકોમાં જાગૃતતા લાવવાનો પ્રયત્ન કર્યો છે.
આજે સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેયુરભાઈ રોકડિયાના કાર્યાલય એટલે કે નારાયણ સેવા કાર્યાલયને એક વર્ષ પૂર્ણ થયું, તે નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર શાળામાં નિઃશુલ્ક ચોપડાઓનું, પુસ્તકોનું વિતરણ આજે કરવામાં આવ્યું અને તમામ બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણના કાર્યક્રમમાં વડોદરા મહાનગરના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન, આપણા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રીમાન યોગેશભાઈ અને તમામ મહાનુભાવો ઉપસ્થિત રહી બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે બાળકો સાથે એ બાબતે વાત પણ કરવામાં આવી કે માનનીય વડાપ્રધાનશ્રીનો જે પ્રોજેક્ટ છે એક પેડ માં કે નામ, સૌએ આ ઋતુની અંદર એક વૃક્ષ પોતાના મમ્મીના નિમિત્તે જ્યારે વાવવાનું છે, એને ઉછેર કરવાનો છે, ત્યારે બાળકો પાસે પણ એ સંકલ્પ લેવડાવ્યો, કારણ કે પુસ્તકો એ વૃક્ષના નિકંદનથી બનતા હોય છે, ત્યારે વધારેમાં વધારે વૃક્ષ વાવી અને આપણે આવનારા જે ઋતુ છે એની અંદર ગરમીનો પ્રકોપ પણ ઓછો થાય અને વડોદરાને હરિયાળું વડોદરા બનાવી શકીએ એ માટે પણ ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને બુક પર પ્રિન્ટ ભારતીય બંધારણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
જી ચોક્કસ, બંધારણને આપણા 75 વર્ષ આવનારા વર્ષમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ સારો અભિગમ સયાજીગંજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવ્યો છે કે જેમાં બંધારણની નાની સમજ તથા આપણું ભારતીય બંધારણનું આમુખ એ પણ પુસ્તકની અંદર આપવામાં આવ્યું છે, ત્યારે બાળકોને એ આમુખ વિશે થોડી સમજણ લેવા અને બંધારણ વિશે સમજણ લેવા માટે પણ અપીલ કરવામાં આવી છે.
આજે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી એવા કેયુરભાઈ રોકડિયાનું જે નારાયણ સેવા કાર્યાલય છે એનું એક વર્ષ પૂર્ણ થવા પર આજરોજ એમના દ્વારા એમના જ કાર્યાલયની બાજુમાં આવેલી વીર સાવરકર જે શિક્ષણ સમિતિની કોર્પોરેશન સંચાલિત શાળા છે એના બાળકોને નોટબુક વિતરણનું અને ચોપડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર એક પથદર્શક પ્રેરણાદાયી પગલું છે એમના દ્વારા કે જ્યારે એમના આ નારાયણ સેવા કાર્યાલયમાં સતત 365 દિવસ લોકો માટે કોઈને કોઈ એમના પ્રશ્નો હોય કે સમસ્યાનું નિવારણ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાનો ધ્યેય છે કે લોકોની વચ્ચે સતત રહેવું 24/7 અને એમને સાંભળવા, એમના પ્રશ્નોનું નિરાકરણ અને શહેરના વિકાસની દિશામાં પોતાનું યોગદાન આપવું. જે કાર્યાલય કે જ્યાંથી આ બધી જ આપણી કાર્ય પ્રણાલીનો પ્રારંભ પણ થતો હોય છે અને એની સાતત્યતા જળવાતી હોય છે, ત્યારે એનું એક વર્ષ પૂર્ણ થવા પર આજે બાળકોને એમના ભણવા માટે આ ચોપડાનું વિતરણ ખરા અર્થમાં ખૂબ સુંદર કાર્ય કહી શકાય, કારણ કે દુનિયામાં જો સૌથી મોટું કોઈ દાન છે તો તે વિદ્યાદાન છે અને આ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી દ્વારા જ્યારે આ નોટબુક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો હું તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે નગર પ્રાથમિક સમિતિની શાળાઓમાં ખરેખર આર્થિક રીતે જે નબળા અને પછાત વર્ગના પરિવારો છે એમના બાળકો અભ્યાસ કરતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની જરૂરિયાત પડતી હોય ત્યારે ઘણી વખત બાળકોને પણ કોઈક વસ્તુની તકલીફ ન પડે એ માટે એમના દ્વારા અહીંથી આજે એ પણ એનાઉન્સ કરવામાં આવ્યું કે આખા વર્ષ દરમિયાન એમને કોઈ પણ અભ્યાસ માટેની જરૂરિયાતની વસ્તુઓની જે પણ જરૂર પડશે એ પણ એમના દ્વારા પૂરી પાડવામાં આવશે. સમગ્ર જે સંચાલિત શાળાઓના, નગર પ્રાથમિક સંચાલિત શાળાઓના આચાર્યશ્રીઓ છે એમને પણ આ વિષયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હું આ કાર્યક્રમના આયોજન બદલ અને કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને આ લાભ આપવા બદલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.